હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, હવાર હવારના પોરમાં આપણે વહેલી હવારમાં આવી ગયા છે અહીં 7 નંબર જીરુમાં પાણી વારવા. કારણ કે જો કે આપણે એવડી ખેંચ કરતા નથી, આપણે 8 વાગે તો ઉઠવાવાળા માણસ રહ્યા, પણ છતાંય આજ વહેલું ઉઠવું પડ્યું. એનું કારણ છે કે જો આપણી પાછળ આ વાયુ દેખાય ને એમાં ભૂ થઈ રહ્યું હે, અને આ બીજી આપણી પાછળ દેખાય ને એમાં છે, તો એમાં આખી રાત પડ્યું રહ્યું ને એટલે કલાક એક હાલશે. એટલે જેમ તેમ કરી અને આપણે આ 6 વીઘામાં એક પાણી કાઢવાનું છે. અડધું ઓલી વખતે નીકળી ગયું, અડધું પાણી રહ્યું હે, આજુ વખતે નીકળી ગયા હે. અને હવે આમાં પાણીનું સીતારામ છે, કારણ કે આ છેલ્લું ને પેલું ને જે ગયું એ આમાં થઈ ગયું. પાણી હવે મળીએ નહીં ને આપણું જીરું આ 7 નંબર છે, હવે હાવ વગર પાણીનું જીરું થાય એવું થાય, કારણ કે હવે આને પાણી નહીં જડે એટલે તો પછી જીરાને કેવું થાય તો જીરાને ખબર હોય, આપણે તો ખબર ના હોય. પણ ગયા વર્ષે આપણે 2 પાણીમાં જીરું કર્યું હતું તોય 4-4 મણ થયું હતું, તો કદાચ આ 4-4 5-5 મણ નહીં થઈ જાય હું જે થાય. પણ જીરું ટોપ છે એ તમને બતાવું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી લેજો. પણ એમાં એક પ્રોબ્લેમ બીજો છે, પણ એ શેર નહીં કરું તો એ છતાંય તમને બતાવું. જે આમાં પ્રોબ્લેમ છે ને, એક મોટો પ્રથમ આવ્યો હતો, એ હતો ચકલીનો. બરાબર, ચકલીનો પ્રશ્ન હતો ને એ જો આપણે આ જે પ્લાસ્ટિક કહેવાય ને, પ્લાસ્ટિક બાંધી દીધા, એટલે એ એક પ્રશ્ન થોડોક એનાથી હલ થયો. અને પ્લસ જે આ દોરી દેખાય છે હમી થાંભલે બે પોલથી પોલ દોરી, આ એક દોરી તૂટી ગઈ છે જ્યાં ખેતરમાં પડી છે, અને બધે બધા થાંભલે એક એક દોરી મારી દીધી છે. તો એનાથી અને આ ફરફરિયાથી કંઈક જીરાનો જે ચકલીનો પ્રશ્ન હતો ને એ સોલ્વ થઈ ગયો. હવે બીજો પ્રશ્ન એ છે પાણીનો, એ આપણાથી સોલ્વ થાય એમ નથી. આપણે બનતી કોશિશ કરી અને બોરવેલ નાખી દીધું છે જે શિયાળો ગઈ, તો હવે એમાં આપણા તરમાં પાણી જાજુ છે નહીં એટલે એમાં કદાચ ના આવે. એ પ્રશ્ન સોલ્વ કરવો બહુ અઘરો છે. હવે ત્રીજો પ્રશ્ન છે અરુડાવનો, કારણ કે જો આમાં કોક અમુક ટકા જીવાત છે. જીરું બહુ ટોપ આપણું છે, એવું નથી જો આ રહ્યું આ જીરું હાઈ ક્લાસ છે, પણ હવે આ એની પાસે અરુડું છે ને એટલે આમાંથી જે રોગ જીવાત છે ને એ બધી ઓમાં જાય. પણ આને ગઈકાલે આપણે સોલોમન છાંટી દીધો છે, એટલે હવે ખડ છે, પછી અરુડા છે, જેના મોટા અવરોધક જીરાને નડતરરૂપી થાય એવું ઘણું બધું આમાં છે. તો હવે એની વ્યવસ્થા આપણે કરીશું ટૂંક સમયમાં, કારણ કે મજૂરનો અભાવ છે અને આપણી પાસે સમયનો પણ અભાવ છે. કારણ કે મિત્રો આજ વહેલી સવારમાં પાણી વારવા આવવાનું કારણ એક જ છે કે આપણે જવાનું છે આજે જેસીબી હાંકવા, તો થોડુંક પાઈ આવીએ.
જો આ પાણી હાયલું જાય છે ટોપ, તો પાણી છે નહીં. સાંજે 5 ક્યારા પીધા અને અત્યારે લગભગ 5 પીએ, બાકી કંઈ બહુ નવીન છે નહીં આમાં. તો મિત્રો આવું જીરું છે, આ પાણી વગરનું થઈ રહે. પાણી આ છેલ્લું છે, જો આ એક આડીઓ બાકી છે. આમાં આપણે 4 આડિયા, 4 વિભાગ, 4 વાઢડી, જે કંઈ પણ હોહોના એરિયા પ્રમાણે કહેતા હોય એ કર્યું છે. તો આ એક છે બાકી અને આ અડધો છે ક્યારો. અને આ 2 આડિયા 5 દિવસ પહેલાં પાઈ દીધા છે નીચલા ભાગ, આ ઉપરનો ભાગ બાકી રહી ગયો તો એ આજે પાઈ છે. હવે મિત્રો, કારણ કે આપણે ગયા વર્ષે 2-2 મણ, બે પાણીમાં 4-4 મણ થયું હતું, તો આમાં કદાચ 4-5 મણ નહીં થઈ જાય. હું કાંઈ વાંધો નહીં, જે થાય આમાં તમને વિડીયોની માહિતી વિડીયો દ્વારા આપતો રહી, શું થાય ને શું નહીં થાય, કારણ કે જીરાને લગભગ વાંધો નથી આવતો. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.